પરિયાનો બાઈક ચાલકને વાપી છીરીમાં કન્ટેનરે ટક્કર મારી. વાપીના છીરી ગુલાબનગરમાં સાંજે 5 વાગ્યાના સુમારે 40 ફૂટ લાંબી કન્ટેનરની ટક્કરથી મોટરસાયકલ ચાલકનું અકાળે મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર કન્ટેનર નંબર MH 20 GC 5716 છીરીના ગુલાબનગર પાસેથી વાપી તરફ જઈ રહી હતી. તે સમયે એક મોટરસાયકલ સવાર કન્ટેનરના પાછળના વ્હીલમાં મોટરસાયકલ નંબર GJ 15 BH 6707ના ચાલક પ્રકાશભાઈ સોમાભાઈ પટેલ, ઉંમર વર્ષ 34, રહેવાસી પરિયા નાની બરવાડીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે અંગે રાહદારીઓ અને સ્થાનિક લોકોએ ડુંગરા પોલીસને જાણ કરી હતી, જેની જાણ થતાં જ પોલીસની ટીમ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવકની લાશનું પીએમ કરી વાલીને કબજો સોંપ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભારે વાહન ચાલકો ટોલ ટેક્સ બચાવવાના ચક્કરમાં ગામડાના રસ્તાઓનો ઉપયોગ કરતા વાહન ચાલકો અડફેટે આવતા ભોગ બનતા હોય છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.